નમસ્તે મિત્રો, આજના જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે તમારા જીવનના એક મહત્વપૂર્ણ વળાંક વિશે ચર્ચા કરીશું જે તમારા ભાગ્યને બદલી નાખશે. મિત્રો, સૌપ્રથમ અમે આપણા પ્રિય ભગવાન ગણેશને નમ્ર પ્રાર્થના કરીએ છીએ. હે ભગવાન ગણેશ, જેને ખરેખર આ વિડિયો ગમે છે તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે અને ટિપ્પણી કરે છે જય શ્રી ગણેશ અથવા જય માતા લક્ષ્મી, કૃપા કરીને તેમના જીવનમાંથી બધા દુઃખ, પીડા, અવરોધો અને બધી અભાવો દૂર કરો. તેમને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, સમૃદ્ધિ, પ્રેમ અને શાંતિથી ભરી દો. હે દેવી લક્ષ્મી, તમારા ભક્તોના ઘરોને સોનાથી ભરી દો અને તેમના જીવનને આનંદમય બનાવો. મિત્રો, આજનો દિવસ ફક્ત એક સામાન્ય દિવસ નથી. આ તે દિવસ છે જ્યારે ચારેય દિશાઓ તમારા પક્ષમાં કામ કરી રહી છે, જ્યારે બ્રહ્માંડની શક્તિઓ તમારી સહાય માટે પ્રતિબદ્ધ હોય છે. જ્યારે ભગવાન હનુમાનની નજર કોઈ પર પડે છે, ત્યારે તે વ્યક્તિ દરેક સંકટને પાર કરે છે. અને આજે તમારી રાશિ હેઠળ જન્મેલા લોકોને બધી મુશ્કેલીઓમાંથી તેજ મુક્તિની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. આ તે સમય છે જ્યારે તમારા જીવનમાં ચાર મુખ્ય ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. જે પહેલી ઈચ્છા પૂર્ણ થશે તે તમારી નાણાકીય પરિસ્થિતિનું સંપૂર્ણ પરિવર્તન છે. જો અત્યાર સુધી તમે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, બાકી રહેલા ભંડોળ પાછા મેળવી શકતા નથી અથવા તમારા વ્યવસાય કે નોકરીમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તમને અચાનક એવી નાણાકીય લાભ મળશે જેની તમે કલ્પના કરી હતી. તમારા ઘરમાં સંપત્તિની શક્યતાઓ પાકી ગઈ છે. જો કોઈએ તમારા પૈસા રોકી રાખ્યા છે, તો તે તેને પરત કરશે. જે વ્યવસાયો નુકસાનમાં હતા તેઓ હવે ચાર ગણો નફો કમાવશે. બીજી મુખ્ય ઈચ્છા તમારા પ્રેમ જીવન સાથે સંબંધિત છે. જેઓ એકતરફી પ્રેમથી પીડાઈ રહ્યા છે, જેમના સંબંધો તૂટવાની આરે હતા અથવા જેમને તેમના જીવનસાથી સાથે મતભેદ હતા, તેઓ હવે ભગવાન હનુમાનના આશીર્વાદથી સુધારો જોશે. તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક ઊર્જા પ્રવેશવાની છે. જે સંબંધો સમાપ્ત થઈ ગયા હતા તે ફરી જીવંત થશે અને જેઓ ખરેખર એકબીજાને પ્રેમ કરતા હતા તેઓ ભગવાનના પ્રોવિડન્સ દ્વારા તેમના જીવનમાં સાચો જીવનસાથી મેળવશે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડમાં હૃદયનું જોડાણ થયું છે. ત્રીજી ઈચ્છા કૌટુંબિક સુખ અને બાળકોની ચિંતાઓનો અંત છે.
માતા દેવીના આશીર્વાદથી જેમણે કૌટુંબિક સમસ્યાઓ જેમ કે ઝઘડા, અશાંતિ, સંઘર્ષ અથવા સંબંધોમાં તિરાડનો સામનો કર્યો હતો, તેઓ હવે એક નવી સવાર જોશે. પરિવારના સભ્યોમાં પ્રેમ વધશે, એકતા સ્થાપિત થશે અને જેઓ બાળકની ચિંતા કરતા હતા તેમને હવે સારા સમાચાર મળશે. માતા પાર્વતીની વિશેષ કૃપાથી તમારા ઘરમાં બાળકનો જન્મ થવાની શક્યતા બની રહી છે. ચોથી ઈચ્છા જે પૂર્ણ થવાની છે તે છે ખ્યાતિ અને કીર્તિ પ્રાપ્તિ. જો તમે જીવનમાં સખત મહેનત કરી છે પરંતુ કોઈ માન કે માન્યતા પ્રાપ્ત કરી નથી, તો હવે ભગવાન શિવના આશીર્વાદથી તમારું નામ બધી દિશામાં ગુંજી ઉઠશે. તમારા કાર્યની પ્રશંસા થશે, લોકો તમારી પ્રશંસા કરશે અને તમને એવી તકો પ્રાપ્ત થશે જે તમારા આત્મસન્માનને પુનઃસ્થાપિત કરશે. હવે ચાલો ભગવાન હનુમાનના આશીર્વાદથી આજે થવાના શુભ પરિવર્તન વિશે વાત કરીએ. આ પરિવર્તન એટલું ગહન છે કે તે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. આજે તમે જે પણ કાર્ય કરો છો તે સફળતાથી ચિહ્નિત થશે. ખાસ કરીને કોર્ટ અથવા સરકારી અવરોધોનો સામનો કરી રહેલા લોકો દૂર થશે. ભગવાન હનુમાનના આશીર્વાદથી દુશ્મનોનો નાશ થશે અને તમારા માર્ગમાંથી બધી અવરોધો દૂર થશે. દેવી લક્ષ્મી તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. માતા દેવીના આશીર્વાદથી આજે તમે તમારા જીવનમાં ખુશી મેળવી શકો છો. જે લોકો લાંબા સમયથી ભટકતા હતા, કોઈ ઉકેલ શોધી શકતા ન હતા, માનસિક તણાવથી પીડાતા હતા, આજે તેમના માટે એક ઉકેલ ખુલવાનો છે. માતા દેવીની કૃપાથી જેઓ નિરાશ થઈ ગયા હતા અને જીવન છોડી દીધું હતું તેઓ ફરીથી ઊભા થશે. એવું લાગે છે કે કોઈએ તમારી પીઠ પર હાથ મૂકીને કહ્યું છે, ઉઠો, તમારો સમય આવી ગયો છે. હવે ચાલો મહાદેવજી અને માતા પાર્વતીજીના આશીર્વાદ દ્વારા આજે તમને જે ખાસ સંદેશ મળશે તેના વિશે વાત કરીએ. જ્યારે કોઈને મહાદેવનો આશીર્વાદ મળે છે, ત્યારે તે વ્યક્તિ ક્યારે અધૂરી રહેતી નથી. આજે તમારી અંદર એક નવી ઊર્જા વહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમારું મન શાંત રહેશે અને તમે તમારા નિર્ણયોમાં ચોકસાઈથી કાર્ય કરશો. માતા પાર્વતીના આશીર્વાદ તમને ભાવનાત્મક રીતે મજબૂત બનાવશે અને મહાદેવની કૃપા તમને દરેક સમસ્યામાંથી મુક્ત કરવાનું વચન આપે છે.
મારા પ્રિય મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ બધા આશીર્વાદ તમારા જીવનમાં કાયમ માટે રહે, તો કૃપા કરીને આ વિડિયોને હમણાં જ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચેની ટિપ્પણીઓમાં જય શ્રી ગણેશ, જય માતા લક્ષ્મી અને જય બજરંગબલી લખો. સાચા ભક્તો ક્યારે પોતાના દેવતાના નામ પર કંજુસાઈ કરતા નથી અને જેઓ પૂરા દિલથી આવું કરે છે, તેમના માટે સ્વર્ગના દ્વાર આપમેળે ખુલી જાય છે. જ્યારે ભગવાન ગણેશની નજર કોઈ વ્યક્તિ પર પડે છે, ત્યારે તેમની બધી યોજનાઓ સાકાર થવા લાગે છે. આજે તમારા જીવનની બધી અટકેલી અને અધૂરી યોજનાઓને પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. આજે તમને કામ પર એવી ઓફર મળી શકે છે જે ભવિષ્યમાં લાખો લોકોને નફો અપાવી શકે છે. જો તમે બેરોજગાર હોત, તો આજે તમને ફોન કોલ આવી શકે છે. તમને એક ઈમેલ મળી શકે છે જે તમારી આખી દિશા બદલી નાખશે. આજે તમને મળેલા શુભ સંકેતો, દેવી લક્ષ્મીના આશીર્વાદને કારણે તમને ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ જીવનમાં શાંતિ, સ્થિરતા અને સુરક્ષા પણ લાવશે. જે લોકો દેવામાં ડૂબેલા હતા, સતત માનસિક રીતે થાકેલા હતા અને જેઓ વિચારતા હતા કે તેઓ આ બોજમાંથી ક્યારે મુક્ત થશે, તેમના માટે હનુમાન આજે એક ખાસ સંકેત મોકલી રહ્યા છે. જો તમે સાચા દિલથી બજરંગબલીનું નામ લીધું છે, તો જાણો કે તમારા જીવનની મુશ્કેલીઓનો અંત લાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કોઈ મિત્ર, દૂરનો સંબંધી કે કોઈ જૂનો ગ્રાહક તમારા જીવનમાં પ્રવેશ કરશે અને એક મહત્વપૂર્ણ નાણાકીય ઉકેલ લાવશે. આ પૈસા તમને ફક્ત તમારા દેવા ચૂકવવામાં જ મદદ કરશે નહીં, પણ એક નવી શરૂઆત પણ કરશે. મિત્રો, આજે એક ખાસ શુભ સમય છે, જ્યાં જે કોઈ પણ પોતાના માતાપિતાના આશીર્વાદ માંગે છે અને પોતાના દેવતાનું નિષ્ઠાપૂર્વક સ્મરણ કરે છે, તેની ઈચ્છાઓ થોડા દિવસોમાં પૂર્ણ થશે. તમને કેટલાક સારા સમાચાર મળવાના છે જે તમારા આખા પરિવારમાં ઉત્સવનું વાતાવરણ બનાવશે. જેમણે પોતાના જીવનમાં સખત મહેનત કરી છે પણ હજુ સુધી પોતાના શ્રમનું ફળ જોયું નથી, તેઓ આજે તેનું ફળ મેળવવાનું શરૂ કરશે. અને આ ફળ ફક્ત નાની વસ્તુઓ નહીં, પણ જીવન બદલનાર હશે. હવે ચાલો એવા લોકો વિશે વાત કરીએ જેમણે વારંવાર હારનો સામનો કર્યો છે, જેમની મહેનતની મજાક ઉડાવવામાં આવી છે, જેમની લાગણીઓને નકારી કાઢવામાં આવી છે.
આજે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ તેમને બધાને એક નવી શક્તિ આપી રહ્યા છે. તે શક્તિ આત્મસન્માન છે. હવે તમારે કોઈની આગળ નમન કરવાની જરૂર રહેશે નહીં. તમે જ એવા વ્યક્તિ બનશો જેના તરફ લોકો સલાહ અને માર્ગદર્શન માટે વળે છે. હવે તમારા શબ્દો, તમારી હાજરી અને તમારી ક્ષમતાઓનો ઇનકાર કરવામાં આવશે નહીં.